મિત્રો, સાળંગપુરથી સૂર્યનગર સુધી અખંડ જ્યોત યાત્રા કાઢવામાં આવી છે. આ સૂર્યનગર Halvad તાલુકાનું છે અને સૂર્યનગર ગામે નવનિર્માણ પામ્યું છે હનુમાનજીનું મંદિરને, તેની માટે સાળંગપુરથી સૂર્યનગરના જે બધા યુવાનો છે તેઓએ અખંડ જ્યોત યાત્રા જે છે એ કાઢી છે. આ અખંડ જ્યોત યાત્રા અત્યારે હળવદની આપણી મોરબી ચોકડીએ પહોંચી છે. પૂજ્ય ભક્તિનંદન સ્વામી છે, આપણે થોડી એમની સાથે પણ વાત કરી, એ પણ આ યાત્રામાં જોડાયા છે. સ્વામી, આને આ થોડીક અખંડ યાત્રાને લઈને થોડીક માહિતી આપજો, જ્યોત યાત્રાને લઈને.
ખાસ તો મેહુલભાઈના માધ્યમ દ્વારા જે કંઈ આ કાર્યક્રમને લાઈવ જોઈ રહ્યા છે એ બધા જનતા જનાર્દનને અમારા હૃદયની લાગણીથી જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ અને જય સ્વામિનારાયણ. ખાસ તો આજે સૂર્યનગર ગામને આંગણે Halvad તાલુકામાં ન ભૂતો ન ભવિષ્યતિ એવો હનુમાનજી મહારાજનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી છવ્વીસમી જાન્યુઆરીથી લઈ અને અઠ્યાવીસમી જાન્યુઆરી સુધી બહુ જ ધામધૂમપૂર્વક યોજાવા જઈ રહ્યો છે. એના જ એક અંગભૂત, એના જ એક ભાગરૂપે આજે સરસ રીતે વિશ્વવિખ્યાત જ્યાં હનુમાનજી મહારાજના પ્રગટ બેસણા છે એવા કષ્ટભંજન દેવ સારંગપુર ધામથી સવારે મંગળા આરતી થઈ દાદાની, અને દાદાની આરતીની જ્યોત અત્યારે અખંડ દીવાના માધ્યમ રૂપે અહીં લઈ અને હનુમાનજી મહારાજનું જે સ્વરૂપ સૂર્યનગર ગામને આંગણે કાયમ ભાવિક ભક્તો શ્રદ્ધાથી જ્યાં તેલ ચડાવવાના છે, શ્રીફળ વધેરવાના છે, સૌની માનતાઓ આસ્થાઓ જ્યાં ફળવાની છે, એ હનુમાનજી મહારાજનું પંચધાતુનું એ રમણીય સ્વરૂપ એ ત્યાં સારંગપુર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં વેદોક્ત વિધિથી પૂજન અર્ચન થયું અને ત્યાંથી આરતી ઉતારી અને ભવ્યતાપૂર્વક દાદાના રૂડા આશીર્વાદ અને દાદાની દિવ્ય ઉર્જા હનુમાનજી મહારાજ અને અખંડ જ્યોત રૂપે સરસ રીતે એ સારંગપુર ધામથી વાજતે ગાજતે અત્યારે સૂર્યનગર ગામના યુવાનો અને સૂર્યનગર ગામના આગેવાનો, સૂર્યનગર ગામના સૌ યજમાનો સાથે મળી અને સરસ રીતે આ અખંડ જ્યોત યાત્રા સારંગપુરથી લગભગ પચીસેક જેટલી ગાડીઓ છે અને સવાસો જેટલા યુવાનો, આગેવાનો અને યજમાનો છે. ધામધૂમથી આ અખંડ જ્યોતના વધામણા એ સૂર્યનગર ગામને પાદર આજ હજારો ભક્તો, આખું ગામ ત્યાં સ્વાગત સામૈયા માટે ઉમટી પડ્યું છે. ડીજે સાથે ધામધૂમથી ગામના બધા જ દેવસ્થાનોમાં, શિવ મંદિરમાં, રામજી મંદિરમાં, માતાજીના મઢે, સ્વામિનારાયણ મંદિરમાં, બધી જ જગ્યાએ અખંડ જ્યોતનું પૂજન અર્ચન, આરતી અને વધામણા થશે અને સરસ રીતે આ અખંડ જ્યોતની એક શોભાયાત્રા આખા ગામમાં ફરશે અને અખંડ જ્યોત પછી જે નૂતન નવનિર્માણ પામ્યું છે એ મંદિરમાં પ્રસ્થાપિત થશે અને નૂતન નવનિર્માણ પામેલા એ મંદિરમાં સરસ રીતે એ અખંડ જ્યોત પ્રસ્થાપિત થાય. સૂર્યચંદ્ર દિવાકરો અખંડ જ્યાં સુધી આ મંદિરનું અસ્તિત્વ રહે ત્યાં સુધી અખંડ જ્યોત પ્રજ્વલિત રહેશે અને સારંગપુર વાળા હનુમાનજી દાદા ગામના કષ્ટભંજન દેવ મંદિરમાં અખંડ પ્રગટપણે બિરાજમાન રહીને ભક્તોના સર્વ મનોરથો સિદ્ધ કરશે અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર છે. ત્યારે આજથી છત્રીસેક વર્ષ પહેલા ગામનું તોરણ બંધાણું, એ જ વખતે પાધરિયા દેવ તરીકે ત્યાં હનુમાનજી મહારાજની એક નાનકડી દેરીમાં સ્થાપના કરવામાં આવી. એ વખતે સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગુરુ એવા મોટા આચાર્ય મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજના કરકમલો દ્વારા ત્યાં વેદોક્ત વિધિથી પ્રતિષ્ઠા થયેલી. હવે લોકોની સમૃદ્ધિ વધી, લોકોની હવે તો જાહો જલાલી વધી, હવને એમ થયું અમારા બંગલા જમાવટવાળા હોય તો દાદાનું દ્વાર પણ એ વિશાળ ભવ્ય હોય. એ રમ્ય કલાત્મક કલાકોતરણીથી યુક્ત લાલજી મહારાજની જગ્યાએથી રાજ સીતાપુરના મહંત શ્રી ગાદીપતિ શ્રી એકસો આઠ શ્રી અંબારામદાસજી બાપુ પણ પધારવાના છે અને ધામોધામથી મૂડી મંદિરના મહંત સ્વામી, અમદાવાદ મંદિરના મહંત સ્વામી, Halvad, ચરાડવા, રણજીતગઢ, હરિકૃષ્ણધામ આદિક ધામોધામથી સંતો પધારશે અને બહુ જ ભવ્યતાપૂર્ણ રીતે આજ સૂર્યનગર ગામને આંગણે આજે અખંડ જ્યોત યાત્રા છે. કાલે પચીસ તારીખે પોથી યાત્રાનું આયોજન છે. સાંજે સાડા ત્રણથી છ વાગ્યા સુધી ધામધૂમપૂર્વક પોથી યાત્રા નીકળશે અને પરમ દિવસ છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રવંદના સાથે ધ્વજવંદન લહેરાવી અને પછી હનુમંત ચરિત્ર ગાથાનો મંગલ શુભારંભ કરી ત્રિદિનાત્મક કથા સરિતા અને ત્રિદિનાત્મક મારુતિ યાગ વેદોક્ત મંત્રોચ્ચાર દ્વારા હજારો યુવાનો, હજારો પરિવારો એ સરસ રીતે ત્યાં હનુમાનજી દાદાને મારુતિ યાગના માધ્યમ દ્વારા પવિત્ર યજ્ઞ આહુતિઓ આપશે અને સરસ રીતે રાત્રિ કાર્યક્રમોમાં પણ ઘણા બધા આયોજનો છે. પહેલે દિવસે મુના મહારાજ અને અમરીશભાઈ રંગાડિયાના માધ્યમ દ્વારા સુંદર મજાના રાસ ગરબાનો ભવ્ય આયોજન છે ઓર્કેસ્ટ્રા ગ્રુપ સાથે, એની રંગત પણ માણવા જેવી છે. સાથે સાથે સત્યાવીસ તારીખની રાત્રે લોક સાહિત્ય અને સંતવાણી ડાયરાનો કાર્યક્રમ છે, તો એ પણ ખરેખર માણવા જેવો કાર્યક્રમ છે. બહુ જ આનંદ આવે એવો આ ત્રિદિનાત્મક કાર્યક્રમ અને હનુમાનજી દાદાને છપ્પન ભોગ, અણકોટ, મહાઆરતી, ઘણા બધા આયોજનો છે. આજ તો આખું ગામ એટલું બધું શણગાર્યું છે, એટલું બધું મંદિરોની રોશની તમે જોવો તો આખા ગામને જાણે રામ મંદિરના નવનિર્માણ કાર્ય વખતે અયોધ્યામાં જે રીતે રામલલા બિરાજમાન થયા અને આખા ભારતમાં, વિશ્વભરમાં, આખા ગુજરાતમાં જે રીતે એક આધ્યાત્મિક લહેર હતી, સૂર્યનગર ગામના પાદરમાં જ્યારે નવા જનતા જનાર્દનને આ મહોત્સવ માણવા પધારવાનો એક હૈયે આનંદ, ઉમંગ અને ઉત્સાહ છે.
ઓકે, મોટા ભાગની જે કંઈ માહિતી છે એ સ્વામીએ આપી, છતાંય આપણા સૂર્યનગર ગામના યુવાન છે, શું કહીશો? આ કાલથી કાર્યક્રમની શરૂઆત થાય છે, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, ત્રણ દિવસનો કાલ પોથી યાત્રાની છે.
ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે. જોકે સ્વામીએ મોટા ભાગની માહિતી અને કાર્યક્રમની રૂપરેખા છે એ બધી આપી દીધી છે, પણ હું સૂર્યનગર ગ્રામવાસીઓ તથા બજરંગ યુવા ગ્રુપ દ્વારા આયોજિત આ કથાની અંદર સર્વ સમગ્ર તાલુકા અને હરિભક્તજનોને પધારવા માટે ભાવભર્યું હાર્દિક આમંત્રણ આપું છું.
જોત ક્યાં? જોત
બોલાવે.
બોલો.
તમ તમ જાઓ.
તેની સાથે ઘણા બધા મિત્રો જોડાયા છે, એટલે જ્યોતના પણ આપણે દર્શન કરાવી દઈએ. સાળંગપુરથી અખંડ જ્યોત જે છે મિત્રો એ સૂર્યનગર અત્યારે લઈ જવામાં આવી રહી છે, એટલે જ્યોત યાત્રા આખી કાઢવામાં આવી છે, એટલે એ પણ આપણે દર્શન કરાવી દઈ જ્યોતના. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયેલા છે, એટલે અખંડ જ્યોતના પણ દર્શન કરાવી. સુધીની અખંડ જ્યોત યાત્રા જે છે મિત્રો એ કાઢવામાં આવી છે. નૂતન મંદિર જે છે એનું નિર્માણ કર્યું છે. રેડી લો, હાલો હાલો લઈ લ્યો, ભલે હાલો મળી.
ગાડીઓને લઈ જ લેવી.
આ તમે જોવો છો કે સાળંગપુરથી સૂર્યનગર સુધી મિત્રો અખંડ જ્યોત યાત્રા જે છે એ સૂર્યનગરના યુવાનો દ્વારા પચીસેક ગાડીઓના કાફલા સાથે કાઢવામાં આવી છે અને સાળંગપુરથી અખંડ જ્યોત જે છે મિત્રો એ લઈને અત્યારે આ બધા યુવાનો સૂર્યનગર જઈ રહ્યા છે. એ પણ એક બતાવી દઈ. રેડી, ઓકે.
ઓલા શું કરે?
ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. કોમેન્ટમાં જય શ્રી રામ ને જય બજરંગ પણ લખજો. કદાચ હું એવું માનું છું કે આ આપણું Halvad તાલુકાનું સૂર્યનગર ગામ પહેલું હશે કે સાળંગપુરથી કષ્ટભંજન દેવ ત્યાંથી જ્યોત લઈ અને અત્યારે સૂર્યનગર આમ જય શ્રી રામ બધા યુવાનો જે છે એ જઈ રહ્યા છે. સોમાં એ બાજુ રખાય તું યાર હાવ.
હા, તો જ ગાડી ગાડી દેખાતું શું દેખાય?
આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા એમનો પણ.
ગાડી.